નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજા, ગોગા મહારાજ મંદિરે પરંપરાગત કાર્યક્રમ યોજાયો. વિજયાદશમી દશેરાના પર્વના અવસરે વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે ગોગા મહારાજ મંદિરમાં પોલીસ સ્ટાફ દ્વારા પરંપરાગત શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જે લગભગ દરેક પોલીસ સ્ટેશન ખાતે યોજાય છે, જેમાં પોલીસ અધિકારીઓએ ભાગ લઈ પોતાના હથિયારો અને સાધનોની પૂજા કરવામાં આવી હતી, જેમાં હવન અને અન્ય વિધિઓનો પણ સમાવેશ થાય છે. આ પ્રસંગે પીઆઈ કમલેશભાઈ કે ચૌધરી અને પીએસઆઈ મુકેશભાઈ બી ગોસ્વામીના નેતૃત્વ હેઠળ પોલીસ કર્મચારીઓએ આગેવાની લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે આવેલા ગોગા મહારાજ મંદિરમાં સવારે આ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. પીઆઈ કમલેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દશેરાના દિવસે શસ્ત્ર પૂજા એ અમારી જૂની પરંપરા છે, જે લગભગ દરેક પોલીસ સ્ટેશનમાં યોજાય છે. આ કાર્યક્રમ અમારી ટીમમાં એકતા લાવે છે અને અમને અમારી ફરજ નિભાવવા માટે ઉત્સાહ આપે છે. પીએસઆઈ મુકેશભાઈ બી ગોસ્વામીએ જણાવ્યું હતું કે આ પૂજા દરમિયાન અમે પ્રાર્થના કરી કે સમાજની સુરક્ષા, શાંતિ અને સલામતી જળવાઈ રહે. જ્યારે અમે શસ્ત્રોનો ઉપયોગ કરીએ ત્યારે દેવતાની કૃપાદ્રષ્ટિ અમારા પર રહે, જેથી અમે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેનો ઉપયોગ કરી શકીએ. કાર્યક્રમમાં પોલીસે તેમના વાહનો, બંદૂકો અને અન્ય સાધનોને ફૂલો અને ચંદનથી ચંદનથી સજાવ્યા હતા અને વિધિવત પૂજા હવન કર્યો હતો. વિજાપુર પોલીસ કર્મચારીઓ, જેમાં મહિલા કોન્સ્ટેબલ પર સમાવેશ થાય છે, આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજના શુભ દિન વિજયાદશમીના તહેવાર નિમિત્તે વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવેલ છે. શસ્ત્ર પૂજા બાદ પ્રાર્થના કરવામાં આવી કે સમાજની સુરક્ષા, સ્વ બચાવ અને શાંતિ સલામતી જળવાઈ રહે એ માટે જ્યારે અમે શસ્ત્રનો ઉપયોગ કરીએ ત્યારે અમને અમારા પર કૃપાદ્રષ્ટિ રહે અને જેથી કરીને અમે સમાજમાં શાંતિ, સલામતી, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટે એનો ઉપયોગ કરીએ.